જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિની કચેરી તાપી પ્રેરિત અને બીઆરસી ભવન કુકરમુંડા આયોજિત તાલુકા કક્ષાનો કલા મહાકુંભ પ્રાથમિક શાળા કુકરમુંડા ખાતે ત્રણ એક બે હજાર ચોવીસના રોજ યોજવામાં આવ્યો હતો, જેમાં કુકરમુંડા તાલુકાની જુદી જુદી પ્રાથમિક અને માધ્યમિક શાળાઓના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. કલા મહાકુંભમાં વક્તૃત્વ સ્પર્ધા, નિબંધ સ્પર્ધા, ચિત્રકલા, એક પાત્રે અભિનય, તબલા, હાર્મોનિયમ, લોકગીત વગેરે જેવી પચીસ સ્પર્ધા યોજવામાં આવી હતી અને વિજેતા વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. કલા મહાકુંભમાં તાલુકાના મામલતદાર વીસી પટેલ, તાલુકા વિકાસ અધિકારી એસ એસ પટેલ, તાલુકા પંચાયત કુકરમુંડાના પ્રમુખ અમરસિંહ પાડવી, જિલ્લા પંચાયત તાપીના બાંધકામ સમિતિના અધ્યક્ષ રાહુલ ચૌધરી, ગામના ઉપસરપંચ ભાસ્કરભાઈ મરાઠે અને તાલુકા શિક્ષક સંઘના પ્રમુખ રાજારામભાઈ વરવી વગેરે મહાનુભાવોએ હાજરી આપી હતી. તાલુકા મામલતદારે વિદ્યાર્થીઓને જીવનમાં કલા અને રમતોનું મહત્વ સમજાવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન બીઆરસી કોઓર્ડિનેટર રવિન્દ્રભાઈ ભોઈએ કર્યું હતું. હંસરાજ પાડવી સાથે દીપેશ વડવી, કુકરમુંડા, તાપી.